ચૂંટણી જંગ તો દેશની તમામ લોકસભા બેઠકની જેમ ગુજરાતની 26માંથી 26 બેઠક પર જામવાનો છે, પરંતુ આ તમામની વચ્ચે સૌથી વધુ રોચક જંગ ભરૂચ લોકસભા બેઠક પર છે. ભાજપની સામે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉતારતા આ બેઠક વધુ ચર્ચામાં છે. આપના ચૈતર વસાવા અને ભાજપના મનસુખ વસાવા વચ્ચે શાબ્દિક જંગ તો છેલ્લા 6 મહિનાથી શરૂ થઈ ગયો છે, પરંતુ અસલી જંગ હવે જામવાનો છે. સતત 7 વખત લોકસભા ચૂંટણી ભાજપના ચિહ્ન પર લડનાર અને જીતનાર મનસુખ વસાવાએ હોળી બાદ પ્રચંડ પ્રચારનું એલાન કરી દીધું છે. વસાવા અત્યાર સુધી મત વિસ્તારમાં બેઠકો કરી રહ્યા હતા, પરંતુ હોળી બાદ જબરદસ્ત પ્રચાર કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. હોળી અગાઉ વિસ્તારના આદિવાસી પરિવારના લોકો કામકાજમાં વ્યસ્ત હોય અને હોળીનું વિશેષ મહત્વ હોવાના કારણે પહેલા હોળીના રંગ અને પછી જ ચૂંટણીના રંગનું મન મનસુખભાઈએ બનાવ્યું છે. હિન્દુ સંસ્કૃતિમાં શુભ કાર્યો હોળાષ્ટક બાદ થતા હોય છે, ત્યારે મનસુખભાઈએ હોળી ધૂળેટી બાદ જ પ્રચાર રંગમાં વિસ્તારના લોકોને રંગમાં રંગાવવાનું નક્કી કર્યું છે.
કેટલાક કેટલાક આદિવાસી સમાજના લોકો તો હોળીના 15 દિવસ પહેલાં ગૃહ પ્રવેશ બંધ કરે છે અને એની એક પરંપરા છે કે નીચે સુવાનું અને કેટલાક નિયમો પાળવાનું, આ બધું આદિવાસી સમાજની અંદર આ ઘણી બધી પરંપરા છે. તો એને ધ્યાનમાં રાખીને આવા સમયે આમને ડિસ્ટર્બ નહીં કરવા એ માનીને, અને સાથે સાથે એક કહેવત પણ છે, માન્યતા પણ છે કે હોળાષ્ટકમાં એક સારા કામો હવે નહીં કરવા. તો હોળાષ્ટક પૂર્ણ થયા પછી અમારું બિલકુલ સંપૂર્ણ પ્લેટફોર્મ તૈયાર છે. જેવો હોળાષ્ટક પૂર્ણ થશે, હોળી પર્વ ઉજવાઈ ગયા પછી ધૂળેટીના બીજા દિવસથી કે ત્રીજા દિવસથી તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સંમેલનો ચાલુ કરી દઈશું અને ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારનો કાર્યક્રમ સત્તાવાર અમે પ્રારંભ કરીશું.